ગોંડલના ચકચારી કેસ જેમાં રાજકુમાર જાટનું મૃત્યુ થયું છે તે મામલામાં દિવસે ને દિવસે નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. થોડાક દિવસ પહેલાં જે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવ્યું છે તેણે સૌ કોઈને ચોંકાવી દીધા છે ને હવે ક્યાંક ને ક્યાંક રાજકુમાર જાટની હત્યા થઈ હોય તે પ્રકારની દ્રઢ આશંકાઓ બનતી દેખાઈ રહી છે. મામલાને લઈને જે ગોંડલ ખાતે રાજકુમાર જાટના જે મૃત્યુ નિપજ્યું છે તેમાં પ્રથમ રિપોર્ટ માંગવા માટે એડવોકેટ દિનેશ પાતર પહોંચ્યા હતા, ત્યારે તેમણે પોલીસ ઉપર શું આરોપ કર્યા છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલના ચકચારી કેસમાં દિવસે ને દિવસે નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. ગઈકાલે રાજકુમાર જાટ સાથે મારામારી કરનાર જે અજાણ્યા શખ્સો છે તેમના વિરુદ્ધ નોન કોગ્નિઝેબલ ઓફેન્સ એટલે કે એને ફરિયાદ છે Gondal B division police station ખાતે નોંધવામાં આવી છે. ત્યારે બીજી તરફ Jayrajsinh જાડેજાએ પણ તેમના બંગલામાં ગેરકાયદેસર રીતે રાજકુમાર જાટ અને તેમના પિતા રતનકુમાર જાટ ઘૂસ્યા હતા તે મામલે અરજી પોલીસ સ્ટેશનમાં આપી છે. આ વિવાદ દિવસે ને દિવસે વકરતો દેખાઈ રહ્યો છે. જાટ સમાજનો એવો આરોપ છે કે રાજકુમાર જાટની હત્યા કરવામાં આવી છે. ત્યારે બીજી તરફ પોલીસે થોડાક દિવસ પહેલાં પત્રકાર પરિષદમાં ખુલાસો કર્યો છે કે રાજકુમાર જાટનું અકસ્માતમાં મૃત્યુ નિપજ્યું છે અને જે અકસ્માત સર્જનાર આરોપીઓ છે તેમને પોલીસે પકડી પણ લીધા છે. ત્યારે થોડાક દિવસ પહેલાં જે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવ્યો તેણે સૌ કોઈને ચોંકાવ્યા છે. તેમાં જે કારણો સામે આવી રહ્યા છે કે આ રાજકુમાર જાટ નામના યુવાન છે તેને ઢોર માર માર્યો હોય, તેના ગુદ્દામાં 7.7 સેન્ટીમીટરનો ચીરો મળી આવ્યો છે. તેના કારણે અનેક પ્રકારની આશંકાઓ વ્યક્ત કરી રહી છે અને જે ડૉક્ટરની તજજ્ઞ ટીમ છે તેઓ પણ એવું માની રહ્યું છે કે અકસ્માતમાં આ પ્રકારની હાલત કોઈ પણ વ્યક્તિની ના થાય. જો કે આ ગોંડલના કેસમાં રાજકુમાર જાટના એડવોકેટ તરીકે દિનેશ પાતર દ્વારા kuvadva police સ્ટેશન ખાતે પ્રથમ પોસ્ટમોર્ટમ રિપોર્ટની માંગણી કરવામાં આવી હતી. જે તે સમયે અકસ્માતમાં મૃત્યુ નિપજ્યું હતું, ત્યારે પ્રથમ વખત જે પોસ્ટમોર્ટમ થયું છે તે માંગણી કરાતા પોલીસ દ્વારા તેમને પ્રથમ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આપવામાં ન આવ્યો હોય તે પ્રકારના આરોપો તેઓ કરી રહ્યા છે અને એનકેન પ્રકારના બહાનાઓ પોલીસ દ્વારા કાઢવામાં આવતા હોય તે પ્રકારના સવાલો તેમણે ઉઠાવતા શું વાત કહી છે તે સાંભળી લો.
હું દિનેશ પાતર, એડવોકેટ, ગોંડલ. હું આજે સીપી ઓફિસે અત્યારે હાલ આવ્યો છું રાજકોટ. બનાવની જણાવતા એક દુઃખ થાય છે કે શુક્રવારના રોજ જે Kuvadva police સ્ટેશનની હદમાં જે એક્સિડન્ટ બતાવી રહી છે જે પોલીસ, જે રાજકુમાર, એમના મૃત્યુ અંગેના સાધનિક કાગળો માંગવા અંગે રાજકુમારના પપ્પા એટલે કે રતનલાલ મારી સાથે આવ્યા હતા કે ભાઈ અમે બહારના છીએ, અહીંયા પોલીસ ખાતામાં તમે અમને વકીલ તરીકે મદદ કરો કાગળો લેવા માટે. એટલે એક એડવોકેટ તરીકે એમની સાથે હું કુવાડવા પોલીસ સ્ટેશને ગયો હતો. એટલે ત્રણ પ્રકારની અરજી અમે કરેલી હતી કે ભાઈ એફઆઈઆરની ખરી નકલ, બનાવવાળી જગ્યાનું પંચનામું તેમજ ફોરેન્સિક લેબોરેટરી થયેલો હોય એ કાગળો આપો. પણ અમારી ચૂકના કારણે બોડી ઇન્ક્વેસ્ટ પંચનામું અને પ્રથમવાર થયેલું જ્યારે બનાવ બન્યો એના તે દિવસે જ આ લોકોએ એક પીએમ કરેલું હતું સાદું, એ નકલું બાકી રહી ગઈ હતી. એટલે મેં સાહેબને ત્યારે જ રજૂઆત કરી, કુવાડવા પોલીસ સ્ટેશનના રજિયા પીઆઈ કરીને છે કોઈ, એટલે એમને કીધું કે ભાઈ અલગથી અરજી તમે આપો, એટલે કોઈ વાંધો નહીં. મેં કીધું ત્યારે એક મેં લેખિત અલગથી અરજી આપેલી અને બીજી અરજી બીજા દિવસે અમે રૂબરૂ જઈને આપેલી કે ભાઈ બોડી ઇન્ક્વેસ્ટ પંચનામાની નકલ અને પ્રથમ વખત થયેલું પીએમની નકલ આપવી. એટલે એમને અમને એવું બહાનું કાઢેલું કે રાજકોટ જિલ્લા કોર્ટના જે સરકારી વકીલ હોય જેને ડીજીપી કહેવામાં આવે એમનો રેફરન્સ લીધા પછી તમને આ નકલો આપશું. મેં કીધું સાહેબ તમે આટલી બધી આપો છો તો બે નકલમાં શું વાંધો છે? તો કે ના, એને પૂછવું પડશે. મેં કીધું તમે પીએ દરજાના વ્યક્તિને તમને ખ્યાલ ના આવે કે આ નકલ આપવા પાત્ર છે કે નહીં? તો કે ના, અમારે પૂછવું પડશે, તમે કાલને કાલે આવો ને. એટલે અમે બીજા દિવસે શનિવારે પાછા ગયેલા તો પણ ન મળેલી. રવિવારે ફોન કર્યો તો અમારા ફોન બ્લોકમાં નાખી દીધેલા. એમના રાઇટર જોડે વાત કરી કે સાહેબ ફલાણા કામમાં છે, સાહેબ ફલાણા કામમાં છે. પછી આજે અમે સોમવારના દિવસે આજે અમારે હાઈકોર્ટમાં આ મેટર બાબતે પિટિશન દાખલ કરવાની હોય તો ઉપરથી કાગળોની ઉઘરાણી થતી હોય એટલે અમને પણ પ્રેશર હોય, જેથી કરીને અમે સ્પેશિયલી ત્યાં રાજકોટ આવેલા. રાજકોટ આવી અને અમે સીધા એજીપીને મળેલા, રાજકોટ જિલ્લા પેલા સરકારી વકીલને, તો એ હતા નહીં એટલે એમને ફોનમાં વાત કરેલી. તો એને કીધું કે ભાઈ મારે વાત થઈ ગઈ છે અને મેં કીધું કે મળવાપાત્ર કાગળો છે તમે મળી લ્યો જાઓ. એટલે અમે ત્યાંથી સીધા પોલીસ સ્ટેશને, કુવાડવા પોલીસ સ્ટેશને ગયા તો ત્યાં સાહેબ હતા ને 2 કલાક બેસાડ્યા. બેસાડ્યા પછી મારો ફોન તો બ્લોકમાં નાખેલો હતો, એટલે મારી સાથે એક ભાઈ આવેલા, એમના ફોનમાંથી મેં ફોન કર્યો તો મને કે ભાઈ સાહેબને પૂછ્યું. મેં કીધું સાહેબે કહી દીધું ભાઈ ડીજીપી જોડે મારે વાત થઈ ગઈ, તમારે વાત થઈ ગઈ છે, તમારે કાગળો આપવા છે કે નહીં? આ તમે ડિલે કરો છો ને એટલે જ પોલીસ ઉપર કોઈ આંગળી ચીંધે છે. તમે આજે એક્સિડન્ટ છે તો તમને કાગળો આપવામાં શું વાંધો છે? અને અમે સામેવાળા થોડા છીએ, અમે તો ફરિયાદ પક્ષવાળા છીએ, તો તમારે અમને આપવા જોઈએ એમ.
ના, સિવિલમાં તો ટાઈમ આજે બધી દોડાદોડીમાં વાં વાં ધક્કા ખવડાવ્યું ખરે ને ટાઈમ પૂરો થઈ ગયો, એટલે સિવિલમાં પણ અત્યારે ગયા હતા પણ સમયસર નથી પહોંચી શક્યા. એટલે પણ સિવિલમાંથી કાગળો તો આપવા જ જોશે, આના બાપને આપવા પડશે, રજીયાના બાપને, ચિંતા કરો માં. એ તો એ અમારામાં તેવડ છે કેવી રીતે લેવાય, એ અત્યારે ભલે બાના કાઢે, એમાં કોઈ અમે કોઈના બાપથી ડરતા નથી એમ, બરોબર. કાયદો કાયદાનું જ કામ કરશે, નહીં કરે તો અમને કામ કરાવતા પણ આવડે છે. એટલે અત્યારે ડીસીપી સાહેબને મળવા, ડીસીપી સાહેબને હું કાલનો ફોન કરું છું, સજ્જનસિંહ પરમાર, એમને કાલનો ફોન કરું છું પણ ફોન ઉપાડતા નથી. એટલે જ રૂબરૂ આવ્યો છું, અત્યારે એમની મિટિંગ ચાલુ છે, એટલે સાહેબને મળી જોઈએ કે કાગળો આપવા છે કે પછી હાઈકોર્ટમાં તમારે ધક્કો ખાવો છે. હવે ન આપતા હોય તો એને ખબર હોય ને શું કામ નથી આપતા. હવે એમ કહે છે કે ભાઈ એક્સિડન્ટ છે તો કાગળો આપવામાં શું વાંધો છે, પણ કાગળો ન આપતા હોય એનું કારણ એ છે ક્યાંક ને ક્યાંક આ લોકોએ દાળમાં કાળું છે, એના કારણથી કાગળો ન આપતા હોય. કારણ કે જ્યારે પહેલી વાર એમને કાગળો આપ્યા, ફોરેન્સિકની અંદર જે ઘસફોટ થયો એમાં આ લોકો બોખલાઈ ગયા છે કે હવે બીજા કાગળો આપશું તો એમાં કંઈક બીજું કાંઈ નહીં થાય, એટલે કે ડરના માર્યા કદાચ આ ન આપતા હોય એવું અમારું માનવું છે. પણ કાગળો મળશે, જોઈએ સાહેબને મળે, એમણે મિટિંગ પૂરી થાય એટલે સાહેબને મળીએ, સાહેબ શું કહે છે, નહીંતર પછી હાઈકોર્ટ થ્રુ અમે કાગળો મંગાવશું, બાકી કાગળો તેને બાપુજીને દેવા પડશે, ચિંતા કરો માં.
આપે સાંભળ્યા હાલ આ હતા ગોંડલમાં રાજકુમાર જાટના કેસના એડવોકેટ દિનેશ પાતર. તેમણે થોડાક દિવસ પહેલા રાજકુમાર જાટના પિતા રતનકુમાર જાટ સાથે જઈને kuvadva police સ્ટેશન ખાતે તમામ બાબતોના પુરાવા માંગ્યા હતા. જો કે પ્રથમ પોસ્ટમોર્ટમ રિપોર્ટ તેમને ન મળ્યો હોવાના આરોપો તેઓ કરી રહ્યા છે ને આ તમામ પુરાવા છે તે હાઈકોર્ટમાં તેમને મૂકવાના છે અને આગામી સમયમાં આ કેસ હાઈકોર્ટમાં લઈ જવાના છે તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ સમગ્ર મામલાના સંદર્ભમાં પોલીસ પર જે આરોપ લાગી રહ્યા છે તે મામલે શું ખુલાસાઓ થાય છે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.